આ ગયડો શી ખબર ઉઠ્યો તારનો શી ખબર ચોકણ જ્યાં છે કોઈ ખબર જ પડતી નહીં. એમ નહીં કે વહેલા વહેલા કોમ નહીં થતું તે ડોશીને થોડું કોમ બોમ કરાવીએ. આખો દાર મારા ઢોરોનું કોમ કરવાનું, આ વીઘા જેવડો બંગલો કર્યો છે તે બંગલાનું એ કોમ કરવાનું. મેં કીધું કોક રાખો ના હોય તો કોમ બોમ કરવા મને થાય ના, અને વરખો કરવો પડ. બોલો હું કરવાનું? એ તો મારો ભાઈ હારો હતો, મારો એક ના એક ભાઈ, તે મને પોચ પછી આલી અને ઘર કરાવડાવ્યું, નકર સાપરામાં પડી રહ્યો તો અત્યાર સુધી તો કોઈ ધીરતું એ નતું. હોય તો એ પૈસા હોય તો લાઈ લાઈન કરા હારા ઘર. અને ફોન આવ્યો છે ખબર બર્યું. હાય ઓય, હલો, ઓ ભાઈ બોલો માર ભાઈ, હું કરે વીરા કે? હા, હું થયું? હા, ઓ બાપ, પૈસા આટલું બધું નુકસાન? અરે અરે, કોક કરું હું, તું ચિંતા ના કર, તું રોય ને હોભર હોભર અને ભાભી તો જ્યો. હા, ચિંતા ના કરે. ઓ બાપ મારા વીરા, તું ના રોય, હું શું તારી ભૂલ મળી જઈશ? હા, મારા કષ્ટી હતી તારા તું ઉભો રહ્યો તો તારા દુઃખ પડશે તો કોઈ હું નહીં હોય બેટા. ઓ મારા વીરા, તું મારાથી નેનો છું, તારી મોટી ભૂલ નથી, આટલું આટલું કરીને આલ્યું છે ને મારા નેના ભાઈને હું મજરે ના આવું. તું રોય નહીં, હોભર હોભર, તાર બનેવી હાલ આવશે ને, હાલ હું કહું છું, ચિંતા ના કર. 10 લાખ 10 લાખ 10 લાખ, હું તને 15 લાખ આલું. ઓ બાપ, માર છોડી, તું રોય ને બેટા. ઓ બાપ, મારા માઈ તારે નહીં, મને બધી ખબર પડે બેટા.
અને આ ના ખાઈ ખાઈ કરતા નહીં લે, એમાં લગતા ફેટ જ કરતા નહીં હોય તો દૂધ તો કેટલો હાલી હાલીને હું તો કંટાળી ગયો. હવે તો મારો ડોબો થઈ ગયો. પાંચ પાંચ ને ચાર ચાર પેટ આવે, પેલા ગાય લાવે તો તેમ દાદા પેટ કરતા પેટ કરતા નતા રે, એ કઈ પેટ નહીં કરતા રહ્યા. હા, તારે કંટાળે દૂધ જ ના હોય તો ઘેર સાસ કરવા રાખવો છે. તને ગાયને ભેંસ બધું વેચી મારવું હે તને?
ભગવાન, તું મારા ભાઈના ઘેર જ લેવા ખાડા કરે છે. મારા ઘેર ખાડા કરવા તાકુ તારે. તમે હું લેવા રોવો છો? તમે હું લેવા રોવો છો?
પછી તું ના રોય, મને રૂંગો આવી ગયો.
હું રોતી હતી તમને ખબર હતી કે હું ચમ રોઉં છું?
શેમ રહું છે તો કે
તમે બતાવો, વાતની ખબર ના હોય ને એમની કૂદકા મારો છો મોય.
ડોશી, એમ તો હવારાનું દૂધ ભરાઈ જતો ને એમાં એક તો તને પાછો આવ્યું કરે કે
જાઓ.
આપણા ડેરી વાળા એક ફેટ જ કાઢતા નહીં આડા.
હું ડેરીનું તો માર તો બધું લૂંટાઈ ગયું છે દૂધમાં. હું એમ કહું કૂતરાને વેડે તે પૂન આવશે.
તો પછી એટલે હું થયું તું બંધ થઈ જશે સોની એ તો કે
ડોહા, 15 લાખ રૂપિયા લઈ આલો ચોકથી ચોકથી.
હા, તારે એટલા બધા પૈસા હું કરવા કે ગમે તે પણ ડેરી પગાર બધો નહીં હાલતો તારે.
પગાર તો 15,000 ના ચાલે ડોહા. 15 લાખ રૂપિયા, 10 લાખ રૂપિયા માંગે છે, પણ 5 લાખ રૂપિયા હું આલવાનું કહું છું.
ના ડોશી, એટલા બધા મારા પાસે એક રૂપિયા નહીં, રવા દેજે, એક રૂપિયા નહીં.
નહીં ચાલો. મારા ભાઈને ઘેર ખાડો પડે છે, મારો ભાઈ લૂંટાઈ ગયો છે, રોડ ઉપર આવી ગયો છે. મારા ભાઈને હું દુઃખ નહીં પડવા દઉં ડોહા, નહીં પડવા દઉં.
તારો ભાઈ રોડ ઉપર આવ્યો કઈ દે કે રોડની સાઈડમાં બે.
મારા ઘેર કોઈ નતું. હું સાપરામ રહેતી હતી ને તાને મારા ભાઈને આવું મને બંગલો કરી આલ્યો અને આજે ના ઘેર કોઈ નહીં તો હું જોઈ રહ્યો. હા, હું જોઈ રહ્યો ડોહા, હું ના જોઈ રહ્યો. મારું ઘર વેચી મારું, મારું ઘર.
મારી હોય સવારોની જ ફરકતી હતી, આ સવારોની જ ફરકતી હતી. આ તો અમુક ખબર પડી કે આખી ફરકી થઈ છે.
ગમે તે કરો ડોહા, ડોહા ગમે તે કરો, પણ આ ઘર વેચવું પડશે મારે. આ ઘર વેચવું પડશે, ગમે તે બોલાવો. મારા ભાઈને મારા રૂપિયા આવવા પડશે ને મારા ભાઈ ખાડામાં પેજુસ મારીને બહાર લાવવો પડશે. ગમે તે કરો ડોહા.
ખાડામાં તારા ભાઈને બહાર લાવે પછી પૂરા પાછળથી ખાડામાં બહાર નીકળશે.
ડોહા, ભાઈને હું જોવું પડે, ગમે તે કરો.
હા
એટલે મનુબા ને શું, મનુબા
ડોશી, પણ પૈસા તો નહીં મારા પાસે, પૈસા તો એક રૂપિયો નહીં. હા, હાલ તો. હા,
મારા દાગીના છે ને ઘર છે, ગમે તે કરો.
એટલે
ફોન કરો મનુભાઈ વન, લ્યો લ્યો ફોન કરો પેલા મનુભાઈ વન, ગમે તે કઈ બોલાવજે, ઘેર બોલાવો.
પછી ફોન કરવા તો આલ્યો તો ભલે આલ્યો, પણ હા તારા ભાઈને થયું શું એ તો કે લે પકડજે.
મારા ભાઈને હું જે થયું એ તો બધું મને ખબર છે. હું થયું છે ને હું નહીં થયું હું તમને કહી દઉં, પણ ગમે તે કરો ડોહા, પૈસા મેલો, પૈસાનું કોક કરો. ગોમમાં ના હોય તો કોકના ઘેર જો, ના હોય તો કોકના વાત કરો, ઘર વેચવાની વાત કરો તમે.
તારો ભાઈ એવો બધો ચિયો ખાડામાં પડે છે તો નીકળી કઈ એવો નહીં. હા,
નહીં નીકળી કયો, નહીં નીકળી કયો ડોહા, બધું લૂંટાઈ ગયું મારા ભાઈનો.
શું થયું છે એ તો કે, પણ હું થયું છે તાર ભાઈ? હા,
એટલે થયું છે, હું કહું તમને કયો એ બધું તમારું પાસે કઈ પેલા પૈસાનું કરો.
પૈસા તો ડોશી ગમે તે પણ શું કે જ્યાં મારા પાસે બીડીઓ પીવાના રૂપિયો નહીં. હા,
આ ઘર પડ્યું છે ને, આ ખોખું વેચી મારો, વેચી મારો, અમાર નહીં જોતું ઘર.
એટલે તારા ભાઈ ના કારણે એટલે હું મારા ઘર બેસી મારું.
વેચવું પડે, મારા ભાઈને કરીને આવ્યું છે.
હા,
કોને કર્યું છે? હા, તમારા ઘરમાં દોણા ખાવાના હતા એ ખબર છે?
આજે નહીં વેચાય, કાલે નહીં વેચાય.
ભૂલી ગયા તમે?
એ દોણા હું મારી જાતે વાવતો હેતરમાં તું આવી જતી.
હા, જાતે વાવતા તે એ તો મારા ભાઈ વાળાને તાકતથી ના કર્યા છે ના ના તારું દી. અને વાજીને દુઃખ પડ્યું એટલે તારો ભાઈ નું આમ ને તેમ ને કરવું પડે. એ તો કોકનું લીધું હોય તો કોકને આલવું એ પડે.
નહીં નહીં, કશું નહીં વેચાય, આજે નહીં વેચાય, કાલે નહીં વેચાય, તાર ભાઈ ના લે છે.
ગમે તે કરો. તમારા એ થશે, તમારા એ થશે કે હું જાઉં ગામમાં ઘેર ઘેર ફરું? હા, થશે?
ના તારે તો નહીં તો પણ હું ઓટો વળી મારી આવું, કોઈ હાલે તો વળી તો હાલે તો હાલું છું, બાકી નહીં હાલું.
હાલ આવજો, હાલ આવીને
આપણે ઘેર શું ભરેલું છે?
તો ભાઈ જોયા જેવું થશે જો.
દારૂ છે એટલે 10 વાગ્યા. હવે ગામમાં પંચાયતમાં જઉં અને પંચાયતમાં જઈને સરપંચને મળું. સરપંચ પેલા ખાતર વાત
હસમુખભાઈ, ક્યાં હેડ્યા છો અત્યારે?
હસમુખમાંથી હસમુખ ભાઈ થઈ ગયા.
હા,
બોલો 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 બોલો.
તો નાટા તો ગાહી કા
એટલે પંચાયતમાં જઉં છું.
પંચાયતમાં બધી હું કોમ છે તારે?
પંચાયતમાં પેલા સરપંચ લાયા છે, પેલા ખાતર ને બધું, તે એનો ભાવ પૂછી લઉં તો મારે ખાતર ને બધું લાવવું છે.
કાલે મેં ખાતર નાખ્યું કરે તને તને
નાખ્યું ને? શું ચાલે બીજું કયો?
સાલવામ તો શું સારું ચાલે છે, રોજ ઝઘડા ઝઘડા હેડવસ ઘરમાં
ચમ ઝઘડા પાછા? અને તમે ચમ આ મોઢા પડેલું મોઢું લાગે છે આમ?
ઉતરી જેવું કડી જેવું થઈ જાય તનું કરે કે? હા,
એકદમ જાણે હા ઘા, એકદમ જાણે આમ હા જાણે બધું કોઈ ઢોળાઈ ગયો, ફૂટી ગયો એમ.
કોઈ નહીં કોઈ નહીં, તને તારે એવું કરે? હા હસમુખલાલ,
હા બોલો. ચમ આમ સમજણ નહીં પડતી આટલી બધી?
એક વાત કહું તે આમ મજો કરા.
કયો મોને જે વિશે મોને.
પાંચ પચી બીજું કોઈ નહીં, પાંચ પચી લેવા હતા તે આમ હાલ્યા હોય તો સારું રે.
અલે આ ભૂરા, આ જુદીમાં ત્યાં તેનો કોઈને આ વ્યવહાર કર્યો છે? કોઈ
વ્યવહાર તો ઘણા કર્યા ને અવસરે ઘણા કર્યા ને ઘણા મોડવા રૂપિયા.
કોઈને પોચ પછી નહીં કોઈને મદદ કરી હોય તો આપા તું તે તું મદદ કરી પેલા એમ કે મને. મોદમાં એ કોઈને 5-25 રૂપિયાથી હાલે છે કોઈને?
છોકરા ના તમે બે બે રૂપિયા વાપરવા એ હાલે ખાલે.
તે કોઈ તારા હમું જુઓ. બુરા બુરા, તને કોણ મદદ કરે તો હારું કહેવાય એમ કે તારો હારો કહેવાય હારો, તે તને એટલું ટેકો કર્યો છે મકાનમાં, તે આ મકાન બનાવી તું બેઠો, નકર સાપરોમાં પડી જાવ સાપરોમાં.
હસમુખલાલ, તોય થોડી તો વળી કરી આલો તમે વળી ગમો ફરી ફરી ના હોય તો પાંચ પછી કરી આલો.
હા,
હાલો પચાસ.
મારા ફાય તો ભાઈ હાલ થવા નહીં, મારા ફાય તો હાલ નહીં થવા.
મારે પેલી ઘેર ડોશી બગડી છે, ડોશી આ ખાવાની આલતી બટકું રોટલો આ એના ભાઈને નહીં હાઈ કોક નુકસાન આવ્યું છે તો ફોન કરે તો કે પૈસા કરી આલો.
ચમ ડોશી ચમ બગડી તમારા ઉપર? હું આવ્યો એવું? ના તે
એ ભાઈ ઉછીને આલે તા કે મારે કી આલવા પડે.
ભાઈ એને તમને આલ્યા છે એટલે તમારે એમને આલવા જ પડે, એમાં ચાલે જ નહીં.
પણ માપન હોય તો આલું કે નહીં ને એક રૂપિયા નહીં કરવો. આ તને ખોટ સાલ આપવાનો નહીં પછી નીચેથી આલવા.
એવું એ લોકો કરવું પડે ભાઈ, આપણે કોક કરવું પડે, કોક રસ્તો કાઢજો અને પૈસા કોકને આપજો.
હા હા,
એ તમે હારે માગ્યા છે ને આપજો, આપવા પડે, તમે ગમે તો લાઈન આપવા પડે.
તમે થોડી તો કરી આલો, તમારે કાલ બાલ પાછા આલજો.
મારા પાસે તો હાલ પૈસા થવા નહીં, હાલ તો નહીં થવા મારા.
હા હા ચાલો.
હવે આ હાલીને તમારા પાસે લેવાનું અમારે.
હા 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 હા, હું કરે મૂડ વગરનું મોડવા જેવું થઈને જોશું આ.
હો.
હા ને મનુભાઈ,
ઓહો ઓહો, ભૂરાભાઈ, શું હતું કહો?
ઘર બર સારું બનાવી છે ધાબા વાળું.
મકાન તો બરાબર ખરું.
હા,
મન્યામાંથી મનુભાઈ ચોરી થઈ ગયા. હા ભૂરાલાલ,
ગમે તે પણ મન તો હાલવું પડે ત્યાં મોટા એટલે ગમે તે પણ ચાર માણસો વચ્ચે બેસનારા માણસ તમે.
હા મોટા તો બરાબર. હા વાત તો સાચી છે, પણ તકલીફ શું પડી તમને?
આ તકલીફ તો હોય કે
હા
તમારે તકલીફો હોય, તકલીફો હું છે તો શું કેવું ઈવાન?
વાત તો બરાબર છે,
હા, તકલીફો છે તો ગામમાં ફરતા હતા.
બોલો.
કેમ કે એતર બાબુ નતા શકું?
ખેતરમાં હવે જવું છે.
હા, એવું છે.
ખેતરમાં હવે જવું છે. ઓહો, ખેતરમાં હેડ જ છું હવે.
હા, હું આ ગામમાં નીકળ્યો તો તે કીધું આમ થઈને નીકળું, મનુભાઈ ભાન થઈને
બરાબર. હા હા, એટલે મારા ખેતરમાં જવું છે હવે.
ખેતરમાં. એટલે હાલ જવું તમારે ખેતરમાં?
હા, હાલ જ જવું પડશે, એનું કારણ છે હાલ શું બાજરી વાઢેલી પડી છે અને મજૂર આવ્યો નહીં આજ તો.
હા, એવું છે એમ? મનુભાઈ, મારી વાત સાંભળો છે, ખોટું ના લગાતો.
હા, હમ. ના ના, હું લે ખોટું લગાડું?
તમે કેટલા દાડે કીધું? કદી તમને કીધું?
ના, કદી કીધું નહીં મને કશું.
ના કવા, ના કવા, ફર્સ્ટ પછી થાય તો કરી હાલો ને.
એટલે યાર પૈસાનું તો હમણાં યાર રોકાણ બહુ થઈ ગયું છે યાર.
હા
હા, પૈસાનો મેળ પડ્યો નહીં પૂરા. તો પૈસાની તો વાત કરી, વાત સાચી છે એની, એ ના નહીં, પણ તમે મોરી જે પૈસા લઈ ગયા પાછા આલ્યા છે? હા,
મનુભાઈ, એ તો કે તમારી વાત સાચી છે, પણ એ પૈસા ક્યાં મતલબ ક્યાં છોકરાને ત્યાં એના પછી ડાયરેક્ટ દવાખાનું આવી ગયું,
પણ એ મેં કોકને લીધા પાછા તો આલવા પડે, ના આલવા પડે?
બધા પૈસા ડાયરેક્ટ દવાખાનામાં જતા રહ્યા ડફાક દઈને.
એ ના ચાલે ને યાર, તમારો વ્યવહાર તો સાચો છે નહીં, એટલે પૈસા તો નહીં મળે.
શેમ વ્યવહાર સાચો નહીં?
તાર ચોક તો પૈસા પાછા આલ્યા મને, પાછા આલ્યા હોત તો મને
પાછા આલવા આવતો તો નીકળે તને છોકરાને દવાખાનું આવી ગયું, તે ડાયરેક્ટ કિંમત જતા રહ્યા.
ના ચાલે ને, પડે હું ચાલતું છે એ તો હાલીને પછી લઈ જવા પડે.
યા, એ બધી વાત કરી મને થોડા ઘણા કરી આલો, 10 25 જેવા કરી આલો.
નહીં યાર ભૂરાભાઈ, નહીં મેળ પડે એવું.
કો હું આટલું કગરાવો તો કરી આલો ભાઈ.
ના મેળ પડે એવું જ નહીં પૈસાનો. અલા ભાઈ, પૈસા નહીં યાર, નહીં મેળ પડે એવું હો.
મારા ઘરે જ છે એટલે ગોળાને ભાઈ કેવો પડે છે, પણ શું કરે?
પૈસો બે બીજું કોઈ વાત કહો.
હે, કગરવા પડવું આવવાનું ઓહન ના કમુક જતા જતા ના કગરવા.
પંચાયતમાં જઈને આવ્યો, સરપંચ હાજર હતા.
બસ તો હો, આમ તો જી.
ઓ મનુભાઈ, હું પંચાયતમાં ગયો હતો.
હા હા
પંચાયતમાં જઈને અને સરપંચ મળવા ગયો, સરપંચ મળ્યા ને શું કરે કયો?
હા, એટલે શું કોમ ગયા હતા તમે?
અરે પેલા નહીં ખાતર મળતું,
ઓહો ઓહો, આપણી કીટ મળે છે.
હા, તે એના માટે ગયો તું. હું
બરાબર બરાબર. અરે એ તો કીટ હું એ આવ્યો છું.
લાયા છો ને તો મારા એના માટે ગયો તો બસ.
ઓહો, પણ પૈસો જ નહીં કીધું મને કે આટલા.
એટલે હું એટલે સરપંચને મળવા ગયો તો, પણ સરપંચ મળ્યા ને શું કરે કયો?
બરાબર બરાબર. અને પાછો રસ્તામાં આવતો તો પાછો ભૂરો મળ્યો મને.
હા, તે
પૈસા તો કોક પૈસા કોક તકલીફ પડે, પૈસા ખોળે છે.
એટલે મારા ફાઈન આવ્યો તો કે મારે પૈસાની જરૂર છે, મને પૈસાનો ટેકો કરો.
હા,
કે
એટલે મેં કીધું કે જો તું ત્યાં આગળ મારી છોકરો પરિણામ તો પૈસા મારા પાસે લઈ ગયો, તે મને પાછા આલ્યા હોત તો કીધું તો ત્યાં આગળ પાછા કરી આવો કીધું.
મારા ફાઈનથી બે વખત લઈ ગયો. કેટલા વખત? બે વખત.
બે વખત
હજી પૈસા એને પાછા નહીં આલ્યા.
તો મને તો એક જ વખત પહેલા વખત લઈ ગયો, તાર ના હજી આલ્યા નહીં મને.
અને પછી આજે પાછા પૈસા આલવાના લેવાના થયા ને તારું મોઢું બતાવ્યું.
હા, મારા બધો આમ તો મતલબ કયો છે,
હા, મોઢું નહીં બતાવતો, પૈસા આલવાના હોય એટલે કોકને
પણ બૈરા આગળ કશું હેડતું જ નહીં એને.
ઘેર તને તકલીફ આ જ છે તાને.
હા, એટલો એના પાછો નહીં વ્યવહાર રહે પછી.
એટલે આ પૈસા ને પાછો જરૂર પડી છે એટલે હોદવા મોકલ્યો છે.
હમ હમ હા, તો મારા ખેતરમાં જવું છો.
એટલે આપણે હાલ પૈસાની જરૂર નહીં હાલવા.
પાણી લાવ, પાણી લાવ હેડો. તાકી જા, તાકી જા, ફરી ફરી.
ડોહા આયા? શું કર્યું ડોહા? હા, શું કરીને આયા?
તું પાણી લાવી?
પોણી હું લાવું છું પણ હું કરીને આયા એમ કહું છું. કયો કે બાપા, મને જીવ અદ્ધર થઈ જાય છે.
તારો જીવ અધર થઈ ગયો તો મારો થયો તાન.
શું કર્યું એમ કેજો.
કોઈ ના પાછો આવ્યો. ગામમાં એક વ્યવહાર આપણે આશા રાખ્યા છે તે કોઈ પૈસા આલે? હા, બધા વ્યવહાર મારા બુઠા છે. હા, દાંતેરા ધાર વગરના.
લ્યો, મારે જ કરવું પડશે જે કરવું છે ને. પકડો, પીવું હોય તમે પીવો ને કે ઢોળો.
લહો. પણ આમ આટલી શાંતિ એવું કે વાત કરશું, શાંતિ શાંતિ આલી હોય તો ના પીવું પાણી?
આખા ગામમાં હાર પર રાખ્યું હોય તો તમને કોક પોચ પછી આલે કે આખા ગામમાં તમે કૂતરો મેલ્યો હશે ને?
લે,
નાના
પાણી આવું થતું નહીં, પાણી તારા હા હા કોમ હતો તારે.
ના ઉતરો, ઝેર પીજો. એના કરતા તમારા નોમની મારે લાયો જઈ ચમ નહીં. એટલે તમે અમુક કોઈ કરશો તો એટલે મારે જ કરવું પડશે ને એમ કહી દો. હું કરું કોક વાર હું પાડું અનો સાચું કે મને હેડો જવાબ આલો મારો.
તું એમ કે છે કે ગમે તે પણ ગામમાં પૈસા કેમ ના આલે? શોથી કોઈ પૈસા આલે તારે? ગામમાં એક તો ગમે તે પણ ગામમાં મને તારે વખત વ્યવહારમાં બેહવા દીધો તું યાર. ઘડીએ ઘડીએ કોકના પણ બેહવા જા.
મારા ઉપર તો હવે નાખતા જ નહીં. તમારા લક્ષ્મી લાડવા ખાધા છે. ના ના, મારા ઓલે નહીં કર્યું બધું. એ તો મારો ભાઈ હારો હતો ને, એને આટલું આટલું કરીને આલ્યું છે, નકર અત્યારે કોઈ ધીરતું એ નહીં.
ઘડીએ
કોઈ પોચ પછી હાલવા તૈયાર નહીં હોતું. હાલા તમને જો જ્યાં તે એના સુનસા પાછા આયા ને તમારું હું ઊંધું રહ્યું એમ કયો.
પણ એ કઈ વ્યવહારમાં તો બેહવા નહીં દીધો, પણ ગામમાં 5 રૂપિયા કોણ આલે ગોળીઓ ખાવા?
હું કરે તમારાથી કોઈ નહીં, તમારાથી પણ હું પાપડના ભાગે નીવડ તમને જો તમારા પૈસાનું લઠ્ઠું આલ્યું છે.
પૈસા તો તને પણ ધાર પડેલો છું.
ગમે તે કરી હું આનો કોઈ કોણ કરી મારા પૈસા ગમે તે લાવવા પડશે.
પૈસા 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 વાપરો પૈસા નહીં મળું કશું.
આ મારો છોકરો પેલો વિનય આવે છે, કોના વાત કરું? આ મારો છોકરો રે ને, આખા આખા મારો છોકરો આમ લાખ રૂપિયાનો છોકરો છે, એના વાત કરું. બેટા ઓમાય ઓમાય, મારો છોકરો ઓમાય ઓમાય.
હા મંગુમાં, શું થયું?
હું શું હેડે બેટા?
મારો કોમ પણ.
આવ આ કે બેટા આય. હું કહું છું તને, તું જેટલા જઈશ માર છોડી ગોમમાં જવું થોડું મારી વાત એક ખબર ને બેટા.
હા, હું તો ગામમાં જો, મારું કોમ હતું તે. હું કોમ પડ્યું કે કોઈ લાવવાનું ગામમાં?
ના, કોઈ લાવવું નહીં, કોઈ લાવવું નહીં, પણ હું કહું છું ગોમમાં ગમે તે ના હોય તો કોઈ ઘરાક કર, આપડે ઘર વેચવાનું છે આપણું.
હા, કેમ ઘર વેચવાનું?
બસ હાલ દેવું.
શું આવો મંગુમાં, તમારું ઘર વેચવાનું?
ના ના ના, નહીં હતી મારી છોડી, નહીં હતી બેટા. કોઈ ગમે તે તું વ્યવસ્થિત શું તાર જોડે હારા હારા માણસો હોય કે ભાઈ કોઈ હારું એવું ઘરાક હોય તો આ ઘર આપણે આલવું છે. તું ગમે તે કોકને લાય.
એટલે Bhurobha મંગુમાં કેમ હવાર હવારમાં બગાડ?
એટલે ઘર વેચીને તારો રોડની સાઈડ પર આવવાનું છે.
આ ઘર કને કરી આલ્યું તું?
હું એ કર્યું છે ઘર ગમે તે પણ ચાર ઈટે મેલી હતી પેલા મુહૂર્ત કરી તો પછી બનાવી છે
એટલે ચેરિટોમાં બંગલા ઉભા થઈ વચમાં
તાને.
એટલે Bhurobha તમે બે જણ હો ઘર વેચવાની વાતો કરો, સાચું કહો કે મજાક કરો?
ભોગા ના મારશે. તું જા બેટા ઘર.
માર કોમ.
હાચું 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 હાચું, તું ગમે તે ઘરાક લાય ને ગમે તે ઘરાક ના આપણે ઘેર લાય.
મારા
તું તાર ઘર વેચવાનું છે ને ગમે.
એ તો ક્યાંય જાય એને તો બુદ્ધો નહીં, પણ તારા મેં બુદ્ધો નહીં. પૂરાભાઈ કીધું કે ઘર વેચવાનું તાને.
બંધ થોક બંધ થોક, આખો કુ હોભળો
એટલે મારે તમારું અભળવાનું કે મંગુમાનું અભળવાનું?
ઘરમાં કાનું ચાલે છે બેટા?
તમારું ચાલે.
બસ મારી વાત હોભળવાની તાર.
હા તો હા હતો જ નહીં ને.
ગમે તે ઘર આગલા મળ પોત પછી તને આલ દે. નહીં આવતી પોત પછી.
ના, મારે તો કોઈ નહીં લેવું ગ્રાહક તો હું ખોડિયાલ પણ હતો જ નહીં ખાલી.
નહીં આવતી, તું તાર ગમે તે લાય.
હા તો મને બૂઠો ના પડતો પછી ગ્રાહક આવે એટલે.
ના પાડું, ના પાડું, મારે બહુ ભીડ પડી છે.
હા તો હેડો હું જઉં.
હો હા
ઘરના ઘરે લાવ તો તારા ટોટિયા એક જ નહીં મિલવા લઈને આય.
મંગુ માનું ચાલે, હું મંગુ માનું અભળું, તમારું નહીં અભળું.
એટલે વ્યવહારમાં બંકુમાં બે તું બે થા ના ના આ હેડ તું એક.
બેટા, ખટકાથી આવજે હોમાં છોડી.
એ હા
હેડો હેડો.
મનુબા, મેં જ્યાં ભૂરાપાના બંગલાની વાત કરી ને એ મોખાની જગ્યા છે, બરાબર?
હા હા હા,
અને હાવ સસ્તામાં એ આવે છે અત્યારે, કેમ કે એરા ભળી રહ્યા છે એટલે કરી હું, પણ તમે પૈસા કાઢતા નહીં આખા.
બરાબર એવું છે. પણ મારી વાત સાંભળ વિનય, પૈસા મારી જોડે શું પણ ઉત્સાહ શોભો મારી વાત.
હા
પૈસા છે નહીં એવું નહીં.
એ તો મને ખબર હે, પણ પેલા તમે પાર્ટનર બોલ્યા હસમુખલાલ ને તો પા ડખાડી પડી તમારે.
ના ના, કશું ડખા નહીં પડે તો અમે બરાબર.
લેડો તો આ હસમુખલાલ મને લાગે હું ઘેર ઊંઝાઈ આવજો.
અરે હસમુખભાઈ, એ હસમુખભાઈ,
ઓ હસમુખ કાકા, એ હસમુખ કાકા, ઓ કેમ હોઈ
હા,
હા વિનાયક, એ વિનાયક, મનુ આવો આવો.
જાઓ? બે મનો બે
ઓહો, ઘણા આયા મનુભાઈ.
આ મારું શું કેવું છે, આ વિનય મને વાત કરી યાર, આ મંગુનો બંગલો વેચવાનો છે.
હા, શું વાત કરી?
અબળો હસમુખ કાકા અબળો.
શું વાત કરો છો?
હવે Bhurobha પડી રહ્યા છે, બરાબર?
હા
ઈવન ગમે તે ઘેર તકલીફ હોય, પણ હું આવતો રસ્તા પેલા મંગુમાં કીધું કે મારા પૈસાની જરૂર છે, મને ખાલી બંગલાનો ગ્રાહક કલાય.
હા,
તે હું મનુલાલ ભેગો થયો એટલે મનુલાલ કે પૈસા નહીં મારા પાસે એટલા બધા, તે કે હસમુખલાલ ના બે જણા અમે થઈને કોક સેટિંગ કરીએ એટલે તમારા ઘેર આવ્યા અમે.
બરાબર,
એટલે મારું શું કેવું છે, આપણે બે જણા ભાગમાં લઈ લઈએ, બરાબર? અને કિંમત આવશે એટલે વેચી લઈશું.
એવું કરવું છે.
જો હસમુખભાઈ, આ એને હે બંગલાની કિંમત 25 લાખ રૂપિયા છે, પણ હાલ હવે પડી રહ્યા છે, જોઈ ચોકડી રહ્યા,
હા, એવું
હા,
એટલે 15 લાખમાં મફત આટું મળે તમને. એટલે ગમે તે સેટિંગ કરો તમે લઈ લો.
વિચારવા જેવું તો ખરું હો.
હવે લઈ લઈએ બે જણા યાર, બે જણા ભાગમાં લઈ લઈએ.
હા, તે પૈસા અડધા તું કાઢ, અડધા હું કાઢું, હવે આપણે લઈ લઈએ.
હા છે, તો હું તો ના પાડું છું. મેં વિનય એ જ વાત કરી.
પણ પહેલા જો હું કહું, એમાં કાયદેસર લખાણ બધું
હા,
જો
બધું બધું બધું
કમ્પ્લેટ કાયદેસર કરાવવાનું હો.
ઓપડો હસમુખલાલ, એની બધી જવાબદારી મારી, તમારા કાગળીઓ દસ્તાવેજ બધું હું કરી આલ્યો, બરાબર?
હા કાકા, જો હું તને કહું,
તમારી ફૂલ 100% ગેરંટી હું લઈ, ખાલી તમે પૈસા ચૂકવી જજો.
તારી વાત સાચી છે ભૂરા વિના, પણ ભૂરાની કોઈ ભરોસો નહીં.
હું યુવાની ગેરંટી નહીં લેતો, મારી ગેરંટી તમને કહું છું.
હા મનલાલ, હા કાકા, ભૂરાનું એના બૈરા કોઈ ચાલતું નહીં.
એ વાત સાચી છે.
માનું સાચી વાત કે ખોટી વાત? જો હું ગમમાં પૂછતો કે નહીં પૂછતો, મારું તો બધા મોની,
હા, લો પૈસાનું સેટિંગ કરી દઈએ.
પૈસાનું તો જો આપણે સેટિંગ હોય જ છે, એક વસ્તુ
ખાલી એટલું સેટિંગ કરો.
હા
બીજો આપણે ખાલી એમના જોડે વાતચીત કરી લઈએ અને પૈસા ભરી દઈએ.
તો એક કામ કરો, તમે જઈને જોઈ આવો ઘર બર,
હા, બરાબર.
હા હા,
બરાબર? અને હું થોડું કોમ પટાઈને આવું, પછી જે આ સોદો બોદો હું કરાવી દઉં પાંચ થઈ.
પણ વિના ડાયરેક્ટ અમારે જઈને કહેવાય તો મકાન વિકોન છે
અરે મી વાત થઈ ગયેલી મારા, ખાલી કહેજો તમે વાત કરજો.
એવું છે.
આવો એ બધી વાત કરીને આવ્યો મોકલે છે.
હું એવું કહે કે ભાઈ વિનાએ અમને કીધું મકાન વિકોન બહાર.
હા હા, લેવડા તાર હું જઉં કોમ.
લો હેડજો.
એ હા હા હા.
હો.
મનુભાઈ, જો તમને હજી કહું, આ વિનામ કોઈ ઠેકાણું નહીં હો વાતનો.
હા, ના ના, ભલે એમને તો વાત ના કરી હોય કે યાર.
અલ્યા એમના ભરોસો નહીં રખાવો, એ ના ભૂલાબામાં કોઈ વાતમાં શાન નહીં એમને.
વાત તમારે કઈ સાચી, પણ હેડો તો ખરા, શું થાય છે જોઈએ.
જુઓ હલો ભૂરાબા, શું કરો છો?
હા,
હસમુખલાલ, મનુભાઈ, હા ભાઈ, આવો આવો આવો,
ઓહો ભૂરાભાઈ,
હા હા, આટલો બધો ઢાળો યાર.
શું ચાલે ભૂરાબા કયો?
ચાલ આમ તો એડ્રેસ બધું રાખ રાખ હે.
હા,
રીતે પણ કેદાર જોતો પૈસા માંગે, પૈસા બાકી હે. હા, જે હોય હે.
હું મજામાં ને? હવે ભૂરાબા, અમે વાત હોપી છે, મકાન તમારે વેચવાનું છે.
હા, મારું મકાન મારે વેચવાનું છે?
ઓહો, હા, તમારું મકાન ને તાર બીજા મારું?
હા, હું વેચું મારું મકાન? આ મકાનમાં તો બે ટોલા તો ખાલી પથ્થર કરે છે. હે, એટલે તમારામાંથી મૂકતી તો પૈસા લેવા, તમારામાંથી ઘર વેચીને પૈસા લેવા છે.
હા બોલો. ના એવું નહીં, અમને મારી વાત સાંભળો ભૂરાબા, અમને પેલો મળે તો વિનોદ.
તમારી ના
એટલે વિનય વાત કરી અમોને.
છે વિનોદ? હા, પેલો કાળા કુર્તા વાળા હતો ને, એને જ વાત કરેલી છે. એને એનું નામ જ વિનોદ. એ જ મારા ઘરે ઉપર નજર હતી.
હા, એને
એને જ. હાકા તું હાકા, મારે તો મારી વાત
કીધું ભૂરાબાનું મકાન વેચવાનું છે એવું કીધું મને.
Bhurobha બોલ્યા તો મારું મકાન વેચવાનું?
Bhurobha નહીં, પણ એને કીધું ભૂરાબાનું મકાન વેચવાનું છે.
હા, તો નહીં વેચવાનું.
હા,
નેતરવાનું કરો, મકાન નહીં વેચવાનું. આજે નહીં વેચવાનું, નહીં વેચવાનું. મારો બંગલો બંગલો થાય.
અલ્યા પણ અમે અમારે કોઈ પૂછવા આવ્યા હતા?
નેતરવાનું કરો, નેતરવાનું કરો. તાને
અને આમાં તો વિનય કીધું એટલે વખત આયા, તમારે શું લેવું પડે હોય કણ?
એટલે ઘરનો માલિક તું છું કે હું છું? નાના મોન આલે તાર તો મોનમાં બોલા, મર્યાદામાં બોલા.
અને માલિક તમે છો યાર, પણ એમ નહીં કીધું એટલા બધા આયા.
જો ભૂરાભાઈ, અમે કોઈ જોઈ જોઈ નહીં આયા, અમને સમાચાર મળ્યા તો અમે આયા છીએ.
તારે
એવા હમા તો ગમે તે મારું તને કાર્ડ આવે છે ક્યાં
હવે ગમે કરતા છે એવું કોઈ
કેમ બાજુ મકાન જોવા ના જાય, અમે આજ મકાન જોવા આયા.
તારે
તાનું બધાને મારા મકાન ઉપર જ નજર છે, ગમે તે પણ આ ધારી વાળું છે કે એટલે આ તાનું. હા,
એટલે જાળીવાળાની વાત નહીં યાર, આ તો તમે કહ્યું સમાચાર મારા એટલા આયા અમે.
અમારે તો મકાન બે બે છે, મકાન બે બે.
બે બે મકાન પણ મારા મકાન લેવા આપવાનું જ નહીં તમારે. હા, પણ મારા મકાન નહીં પાડી ગયા તમે, સસ્તો નહીં પડ્યો.
લેડો આપણે ના લેડો.
પણ એ
આવો આવો.
હા,
હા, આવ્યો ને મંગવા આવ્યો ને,
હા, ચમ ડોહા બે બે
આ પણ હું બેહવાની એવી પરિસ્થિતિ રાખી દઉં ને.
શું કે
ચમ હું કીધું બે બે તમ તાર બે.
અરે આ હવે કૂતરો મેલે છે.
અરે કોઈ કોમ હતું?
ઓહો, પેલા મકાન માટે મેં આયા છે, પેલા વિનોદે કીધું તું.
ઓ વાહ, ઓ વાહ, વિનય કીધું તું હે.
ઓહો ઓહો ઓહો, પા કૂતરો મેલે છે, જુઓ ને.
ઓ વાહ, બેહો બેહો તમ તાર બેહો બેહો. બાતો બાતો ડોહો તમે
ના ના, ઈવોને બે આ ને નાના મને ઉઠાડતું તાર
મકાન વેચવાનું છે. આ એનું ઘર છે, જો બે માળનું છે એમ તો.
હા, એ તો જોયું મકાન તો જોયું.
આ તો જોયું કરતો.
હા, તમ તાર તમને જે ઠરાવ યોગ્ય લાગે એ તમ તાર મૂકો, મન પોહા છે હું આલે.
હા, તમે કેટલા મૂક્યા છે?
મેં તો અત્યારે તો હાલ તો હત્યા એ મેલ્યા છે.
ના આવે, ના આવે એટલા.
હું ના આવું ભલા મોણા, તમે શોખ
ભાઈ એ હસમુખલાલ, મકાન તો આજે નહીં વેચાય, કાલે નહીં વેચાય, કાગળ વેચીને એક બારી કૂટું આપી દે.
પણ આ કોકની વાત હોભળા તો લાગી છે, મોમ હમણાં લમણા ફોડો છો.
નહીં વેચાય, નહીં વેચાય એટલે નહીં વેચાય. તું તારે પિયર જવું હોય તારા ભાઈ નહીં જતી રહે.
ભગવાને
પણ વાત કરવા દો કે મને વાત તો કરવા દો.
નહીં વેચાય.
15 લાખ રૂપિયા કીધા છે.
તો શાંતિ.
15 લાખ તો પણ બરી હરખું ભાવ કરો. આ તો ઘર કેવું બધું વીઘા જેવું છે.
આના ઘર પ્રમાણે અત્યારના પ્રમાણે 15 બરોબર છે. હા, તમે અત્યારે લાખ ઉપર ના આવો
ઘરનો માલિક હોય બેઠો છે 15 ને 10 ને 20 ને 30 ને આ તો હું કે એનો ભાવ એ સોચો લ્યા તમે
બધું જરૂર તો
કે હરિયોનો ભાવ નહીં, મકાનનો ભાવ કરીએ છીએ.
ચાલે
પણ હા કહું કે જરૂર છે, મારા પૈસાની જરૂર છે, ભીડ પડી છે મારા ભાઈના.
કે ભીડ પડી હોય તો ભાઈ નહીં તારે બધું વેચી વેચીને ભરવાનું હોય ને.
પણ બરે એ નક્કી કરજો, હું કહું નક્કી કરજો ગમે તે, પણ બરે મારે જરૂર છે.
તાને
આ તો ભાજી પડે બધું છે. હે
હા,
શું કરીશું? 15માં તૈયાર થાય,
પાકું લખણ કરજો.
એમને જરૂર પડી છે, બરોબર?
હા બરાબર, 15માં મોડું કરજો.
15માં તૈયાર થાય
લઈ ગઈ આલી જ આલે, આ પૈસા આલી જ દેવાના,
કરી દેજો.
કોઈ વાત.
બિલકુલ વાત નહીં કરવાની.
15 નો માલ નક્કી.
હા, કશું વાંધો નહીં, પૈસા જણાવશે કયો.
હવ પૈસા હમણાં તમને હું આપી દઉં, હમણાં તમને લાઈન આપું છું અને કાગળ બાગળ જે કરવાનું કરીને તમારી સહયોગ એની લઈ
હા, કોઈ ચિંતા નહીં, તમે તાર પેલા પૈસા પોકારો, તમે તાર સહીઓ તો બધી કરી દેશો, તમે જેટલી સહીઓ કરાવશો એટલી,
આ પૂરા ભૂરાભાઈ પ્રોપર્ટી વાળો પહેલા સમજાવજો હો ને.
હાલો પૈસા.
મંગુબેન, મંગુબેન, આ તમારું ઘર?
કોઈ ચિંતા નહીં. હું શું સાહેબ, આવો. ઓ આવો આવો, તો કોમ હતું
આ તો મારી ચીડો મચ્છી આયા બે તો
કોણ હતું? આના
એ માર ઘેરથી શું
મારે ઘર વેચવું નહીં તો તારા આ સાહેબ પગે પાછા જતા રહો.
આમ બે હકુ ચોટક લગી. હા કહું,
એ વડીલ, પેલા મારી વાત તો સાંભળો.
હા બાજી,
હજી આવીને ઉભા નહીં રહ્યા, પેલા વાત તો સાંભળો મારી.
હા બોલો બોલો બોલો, તમ તાર કશો વાંધો નહીં. આ ઘર તો મારું જોવા એનું ઘર બધું કમ્પ્લીટ છે.
આ ઘર તમારું છે એમ?
ઓહો, બધું કમ્પ્લીટ તમ તાર.
બેન, હું બધું સરલમ ગોતતો ગોતતો આવ્યો છું, એટલે તમારું કોમ છે.
એવું છે, હું વાંધો નહીં, તમ તાર આ ઘર જોઈ લ્યો ને તમને જે યોગ લાગે એ હું કહું પછી વધારે આલીને લઈ પેલું કરો.
અરે બોન, હું ઘર લેવા નહીં આવ્યો. આ બોન ઉતાર કેમ કરે છે? હું ઉપરથી એમની મદદ કરવા માટે છે, ઘર વેચવા વેચવા કરે છે, કોઈક પરિસ્થિતિ જબરી લાગે છે. બેન હોભળો, હું તમારા પિયર જઈને આવ્યો છું, એડ્રેસ લઈને વેકન આવ્યો છું.
પિયર મારા?
હા, તમારા પિયર જઈને આવ્યો, બરાબર.
હા, ઓ મારા ભાઈને તો હું કહું કે અત્યારે તો વખો વખો થઈ ગયો છે ને, દસ બધું છે.
એટલે તમારા ભાઈ ખરા ને, એ ભાઈના જોડે સરનામું લઈને આવ્યો છું.
મારે તો આવું એ વહેલા મરી ગયો તા.
ભાઈ, મારી બેન, પેલા મારી વાત તો સાંભળો.
મરી જાય તો સારું.
તમે ઉતાર શું કામ કરો છો? આખી મારી વાત તો સાંભળો. હું નહીં મકાન લેવા આવ્યો, હું ઉપરથી તમને મદદ કરવા માટે આવ્યો છું.
મદદ કરવા માટે?
ઓહો, મદદ કરવા માટે. તમારા બાપા જીવતા હતા ને એ વખતે તમારા નામનું એક એફડી કરાવડાવી હતી. એ વખતે 1000 રૂપિયા બેંકની અંદર ભર્યા હતા એસબીઆઈ બેંકમાં.
ઓહો
હવે અત્યારે વરસ થયો 18 વરસ થયો, એટલે એમાં એફડી એસબીઆઈમાં હતી એ પાકી જઈ છે.
અરાર એવું
એના 27 લાખ રૂપિયા લઈને હું આવ્યો છું બેન તારા.
પછી એ મંગુબેન
ભગવાન મારા રોમ થી મારી અરજા વાપરી. ઓ ભગવાન, ભગવાન ડોહા મારું ભગવાન નું હારું થજો.
નથી એ ડોશી, પછી લોટરી લાગી આપડે.
ભાઈ લોટરી નહીં લાગી, એમાં તમારા નામની મને સહી કરી આલવાની અને આ પૈસા એમ કે મારા મને મળી ગયા છે,
લોટરી ને
હસમુખ
બરાબર?
ભગવાન ભગવાન તમારું હારું થજો, તમારું હારું કરે ભગવાન.
ના ભગવાન તો બરોબર છે, આ તો અમારી ફરજમાં આવશે, તમને બેન આલવા માટે આવ્યો
આ તો
આ પૂછી લો કે યાર.
બોલો,
હા, ભગવાનને જોઈને ખાલી લોટરી લાગ્યા.
હું કરી પેલા કાગળિયાનું
કાગળિયો,
કાગળિયો છે કેટલે ગવા
મકાનનો
કોઈ કાગળિયો હું વાકણ મારા 27 લાખ નું મકાન હું તમને 15 લાખ માં આલું.
ખબર.
નેકળો નેકળો ભાઈ, જરૂર નહીં.
તમે કહેતા હતા ને એવી વાત આવી બધી આવી.
આ હું કહેતો હતો ને કે ડોશી ડોહો બે એક થઈ જશે, આપણું કશું નહીં આવે.
વાત સાચી છે બરાબર. અને આખા ગામમાં તો હા કાઢના ચેલો છે યાર.
અને મેં કીધું કે વિનાનો વિશ્વાસ ના રાખશો,
પણ આ કોક નેકળવાનું કરજો, કોકની વાત વાપરવાની.
પણ
વિનાનો વિશ્વાસ ના
નેકળો
આ જીએ તે
રાખશો.
નેકળો.
જીએ તે તો અમને ખબર નથી,
હા
અમે ખબર નહીં કે આ થવાનું છે.
આ ખબર નથી આવી.
પતી ગયું હવે.
મંગુમાના પુરાના વિશ્વાસ અમારે નહીં
અને એ પણ હું કહેતો હતો કે આ ઊંચી ઉતારો કદી વિશ્વાસ ના કરાય. અને હવે પેલા વિજ્ઞાન પકડો આપણે.
ના કરાય. આ એ વિને તો નહીં પકડો,
હા, પકડો પકડો પકડો
હા, વિજ્ઞાન પકડવો જ પડશે નહીં યાર.
વિને જ પકડવું પડશે.
એ ભાઈ એ જવા દે, મારે કોમ તો મોડું થાય છે, હેડો ને યાર.
હવે તમારું કામ થાય બોલ, હવે અમારી તો પત્તર ફળી જાય ને.
પકડો તું વિજ્ઞાન પકડો. હા, તો ગોગરી દબાવ કે છે ના
ઓ કાકા, મારે મોડું થાય છે, મારે બીજું જવાનું છે.
પછી સામે જે સાહેબ સાહેબ
હા, ચા પીવું ઠંડુ કરું. હવે આપણો
અને નાના પેલો તો કદી સા નહીં રકે બી ખાલી ના પાવું.
બેહા દો.
મંગુબેન, આ તમારા નામના આ મારી ફરજમાંથી તો આલવા આવ્યો છું, એમાં કોઈ મી બળજબરી કરી નહીં, બરાબર? ભગવાનનો આભાર માનો કે તમારે જેટલી વખત તમારા બાપા 1000 રૂપિયા બેંકની અંદર મળ્યા હતા એના 27 લાખ રૂપિયા થયા છે. પણ ભાઈ વ્યવસ્થિત યોગ્ય વ્યવસ્થા વાપરજો હો, જે તે વેડફી ના નાખો.
ભગવાન માતાજી મારા બાપાનું હું કહું સ્વર્ગવાસમાં ગયો અને ભગવાન સ્વર્ગમાં બેહાડું.
હા
ડોશી તને થોડું રોઈ લેવું ના હોય તો? હા,
રોઈ લો ડોહા, હું કર મારા બાપા
ડોશી ગમે તે પણ તાર બાપુ હતા ને તે ગમે તે પણ કાળજાના કટકા હતા હો.
હતા ડોહા ઈવોના વરોણે આજ મારે
જે તે તમારા બાપાએ સારું કર્યું છે, અત્યારે ખરી ભીડમાં તમારા મજરા આવી ગયા
સારું
પેલી
પૈસા.
હા
પાડી આલી હતી તેવી હતા ના ઉગાડી તો
એમ તો ચાર ભેંસો થઈ ગઈ.
બેન એટલે અમે સહી કરી આલો મને ભાઈ.
ઘણો વેલો વધ્યો, ઘણો વેલો વધ્યો.
હા
મારા બાપાએ ભણાઈ ચાર ચોપડી.
હા, એટલું સહી કરજો તમે જે સહી કરતા હોય હો.
હરખી કરજે ને પૈસા પાછા જવા
લા
મારે. હું તો અંગૂઠો કરું સાહેબ હો.
તમારો અંગૂઠો નહીં જોતો હો.
અને તો
મારા નામનું હતું ડોહા, મારું પૈસા
લ્યો આ પૈસા હો, હાથમાં રાખજો.
પૈસા તો હાથીને રાખી સાહેબ. પૈસા તો મારા ભાઈઓ મજરા આપવાના.
સાહેબ ના નહીં પીવો તમારે
ના ચા નહીં પીવો, બહુ ગરમી પડે છે, ચા નહીં પીવો.
ઠંડુ લેતા હું, રસ બસ ચિકન બિકન લેતા હું.
ના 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 ના, તાર ભાવ છે.
આ પૈસા ડોહા સાહેબ આવજો કોક દાડો
જાઓ બેન, હા તો હો
જો
આવતા જતા ચા પાણી
હો
એ રામ રામ, ભગવાન તમારું ભલું
કરવા,
હા હા હા
કરજો.
ચા પાણી કરવા આવતા રહેજો કોક દાડો.
હા, તો ખૂબ દાડા આવીશ તો આવીશ હો.
હો આવતા જતા.
હા.
હા હો.
ડોહા, જો ભગવાને આપણું સારું કર્યું. આ મિત્રોને હું તો કહું છું કે કોઈ દાર ઉતાવળી પગલું ના ભરવું. જીવનમાં જે અમુક ઘટનાઓ થતી હોય એ હારા માટે જ થતી હોય. અમુક વખત એક ખોટા પગલાની અંદર આપણું બહુ બધું ખોવાઈ જતું હોય અને કદાચ ભગવાન આપણને થોડી થોડી રાહ જોડાવતું હોય ને તો સમજવાનું કે આપણા માટે કોઈક જે સન એનાથી સારું થવાનું છે.
એ નહીં, અને તું વળી જોજે આ પેલા તઈ બે ત્રણ બોલીને ઘર વેસવા બેઠી હતી તે વેસાઈ રીતે ઘર.
પણ ભર્યું આપણે કહીએ પણ ભાઈના ઉપર કણ દયા ના આવે. એ આપણો માઈતર ગણીએ કે આપણા ભાઈ ગણીએ? આ તો ભાઈ આપણા મા બાપ છે.
એ તો મને છે ખબર.
મા બાપ ના હોય તો આપણો સહારો કોણ આપણા પિયરમાં?
કદાચ ખબર એ તારો ભાઈ તો કે મારો ભાઈ નહીં, એવું મુશ્કેલી પડે તો હું કામ ના કરું?
કરવું પડે. હે, ભાઈ ભાઈ મજરા ના આવે તો કોણ આવે?
તન પણ ગમે તે પણ આ તો તું વાત.
તાર. અને મિત્રો, હું તમને કહું છું કે તમે જે મતલબ અમે કર્યું એવું કરવાની કોશિશ ના કરતા, રાહ જોજો અને ધીરજનો ફળ હંમેશા મીઠો જ હોય. એટલે તમને અમારો વિડીયો ગમ્યો હોય તો અમારી ચેનલને લાઈક, શેર, સબસ્ક્રાઇબ કરજો. જય માતાજી.